જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જવાના હોય છે પછી કોઈ કોમ્બિંગ સમય ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે પછી કઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરાશે જાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી આવાસ સુમન વંદન ખાતે લોકોએ પોલીસના સહકાર આપતા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભૂ મૂકી ગયા હતા લાકડાના ફટકા લોખંડના સળિયા રેમ્બો છરી તલવા ચપ્પુ એ તો ઠીક શાકભાજી કાપવાની છરી પણ એમ કુલ મળી તેતાલીસ હથિયાર લોકોએ જમા કરાવ્યા હતા ગતો સચિન પોલીસે પણ આ પ્રમાણે કામગીરી કરી હતી હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબના તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવા અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે સાંભળ્યું ફરીથી કહું છું શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવે છે તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પો સિવાયના તમામ ચપ્પો એટલે કે રેમ્બો ચપ્પો હોય કે છરા હોય કટારી હોય એક દરેક તથા ડંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે પંદર મિનિટમાં જો પોતાના ઘરમાં તમે હોય તો મિનિટમાં તે તમારે તમામ વસ્તુઓ લાવીને હાજર કરી દેવાની છે અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો એ વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવશે હા તો સુરત આ સામાજિક તત્વો સામે લાલ લાંગ કરતા લોકો પણ પોલીસની કામગીરીની સરાહના કરી રહ્યા છે અઝર કુરશી સાથે પ્રકાશવાળા